બોટાદના હડદડ ગામમાં થોડાક સમય પહેલા જે પથ્થરમારાનો બનાવ બન્યો હતો તે મામલે 85 જેટલા જે લોકો છે તેમની સામે હત્યાના પ્રયાસનો પોલીસે ગુનો દાખલ કર્યો હતો. આ ઘટનાને લઈને મહત્વના સમાચાર મળ્યા છે. ગઈકાલે બોટાદ સેશન કોર્ટ દ્વારા 27 જેટલા ખેડૂતોના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. જી હા, અગાઉ 6 જેટલા ખેડૂતોના ગુજરાત હાઈકોર્ટે જામીન મંજૂર કર્યા હતા. ત્યારે આ બાબતને લઈને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ પોતાના ફેસબુક એકાઉન્ટ પર શું લખીને વાત કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક રાહતના સમાચાર બોટાદના હડદડ કાંડને લઈને સામે આવી રહ્યા છે, જેમાં ગઈકાલે બોટાદ સેશન કોર્ટમાં 27 જેટલા ખેડૂતોને કોર્ટે જામીન આપ્યા છે. સમગ્ર મામલાથી તો આપ વાકેફ છો. થોડા સમય પહેલા બોટાદના હડદડ ગામમાં એક ખેડૂત મહાપંચાયત યોજાય છે. આ મહાપંચાયતને મંજૂરી ન હોવાથી પોલીસ ત્યાં પહોંચે છે અને પોલીસ પર પથ્થરમારો થાય છે. ત્યારબાદ પોલીસ લાઠીચાર્જ કરે છે અને raju karpada, pravin ram સહિત 85 જેટલા લોકો સામે પોલીસ હત્યાના પ્રયાસનો ગુનો પણ દાખલ કરે છે. છેલ્લા એક મહિના કરતાં વધારે સમયથી ખેડૂતો જેલમાં બંધ છે અને થોડા દિવસ પહેલાં 6 જેટલા ખેડૂતોને ગુજરાત હાઈકોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા હતા. જોકે ત્યારબાદ 27 જેટલા ખેડૂતોના જામીન છે તે બોટાદ સેશન કોર્ટમાં મૂકવામાં આવ્યા હતા અને આ બાબતે સેશન કોર્ટમાં આ જે આખો બનાવ હતો તેને લઈને દલીલો થઈને અંતે સેશન કોર્ટે 27 જેટલા ખેડૂતોને જામીન મુક્ત કર્યા છે. જ્યાં હવે આજે ખેડૂતો જેલ મુક્ત થવાના છે તે બાબતને લઈને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની પણ પ્રતિક્રિયા સામે આવી છે. ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પોતાના ફેસબુક એકાઉન્ટ પર લખી રહ્યા છે કે ગુજરાતની જનતા માટે અવિરત સંઘર્ષ કરતા યોદ્ધાઓ રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રાજુભાઈ બોખતરિયા, રમેશભાઈ મેર, પિયુષ પરમાર, મહેશભાઈ કોટડિયા સહિત અનેક અગ્રણીઓ ટૂંક સમયમાં આપણી વચ્ચે આવશે, એની ઉત્સુકતાપૂર્વક રાહ જોઉં છું. આ યોદ્ધાઓના મક્કમ મનોબળ અને સંઘર્ષને સલામ કરું છું. જે રીતે તેમણે આગામી જે ઇશારો કરી દીધો છે, raju karpada હોય, pravin ram સહિતના જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે ટૂંક સમયમાં હવે જેલમાંથી બહાર આવશે તે પ્રકારની વાત ગોપાલ ઇટાલિયાએ ઇશારામાં કરતા જણાવી છે. જી હા, આ મામલાના સંદર્ભમાં એવું પણ કહેવાઈ રહ્યું છે કે હવે pravin ram, ગોપાલ ઈટાલિયા સહિત જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેઓ પણ જામીન મૂકવાના છે અને બોટાદ સેશન કોર્ટમાં તેની સુનાવણી થવાની છે. આ સમગ્ર કરદાને લઈને આખો વિવાદ છે તે સામે આવ્યો હતો અને ત્યારબાદ આ ઘટનાએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું અને વાત છે પથ્થરમારા સુધી પહોંચી હતી. ત્યારે હવે ક્યારે આ નેતાઓને જામીન મળે છે તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ આ વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.